આ લે, આ તો ઓલો ઢક્કન લાગી છે. લાઈ જાવ દે મને, નકો ઓલો મરી જાય છે કૂદીન.
આજ તો કપાઈ જ જાવ. આ આવી જો ગાડી આવી, કપાઈ જ જાવ તો આગળ જા, આગળ ચાલ.
હા, એ ઢક્કન જ છે. આ ઢક્કન કપાતો નહીં, ઊભો રહેજે. એ, એ બેરા, ઊભો રે.
નહીં ઉભું રહું જા, કપાઈ કપાઈ જ જાવ, નહીં ઉભું રહું જા, કપાઈ જ જાવ, નહીં ઉભું રહું જા, નહીં ઉભું રહું જા, નહીં ઉભું રહું જા.
અલા ઊભો રે,
આગળ જા, મૂકી દે લા, તું ને મૂકી દે, કપાઈ જ જાવ.
ઊભો રે. હેલો, તારો બાપ તું પી ગયો હો. આ રોડ હે, તું અહીંયા વધમાવર થઈ જાઈશ.
એલા જાવા દે ને તું, આગળ જા, આગળ જા, એલા આગળ જા.
આ બહાર નીકળ. હું સમસ્યા હે મને કે.
આવી ગાડી આવી જો ને, માલે સ્કોર્પિયો આવ્યો, આગળ જા, આગળ જા.
એટલે હું સમસ્યા થઈ ગઈ મને કે.
તારાથી સંભળાય છે જ નહીં, રેવા દે.
એટલે હું તાર દિલમાં પાપી દેવડું થઈ ગયું હે.
દેવું થઈ ગયું છે, ક્યાંક વ્યાજ ગોતી દે.
કાંઈ વાંધો નહીં, કેટલા જોઈએ છે બોલ?
દસ પચાસ લાખ.
દો પચાસ લાખ. એને દોઢ લાખ કેવાય. હાલ મારા ભેગો એક ભાઈબંધ હે, ઈ તને આપશે, જા જેટલા જોતા એટલા. બોલ કેટલા ટકે બોલ?
કેટલા ટકે? દસ ટકે થઈ જાય.
હા
હાલ હાલ હાલ, આગળ જા. હાલ.
હવે ફોન કરી લેવા દે, નકર પીન હુઈ ગયો છે. એટલે જામાં અત્યારે ઉતાવળ કરમાં.
નો હોય,
હાલો, હા ભાઈબંધ, ઓલા ભાઈબંધ ને પૈસા જોઈએ. હલો, કાંઈ વાંધો નહીં. કઈ જગ્યાએ ઠેકાણો બોલ.
પી તો નથી ગયો ને, ઈ તો પૂછી લે.
પી ગયો નથી ને? એવું એ કઈ જગ્યાએ નંબર બોલ. એટલે નંબર હું જગ્યા. હાલો, કાંઈ વાંધો નહીં. એટલે પૈસા નહીં હો, પૈસા નથી પણ એલા ભાડું દઈને આવવું પડશે. હા, ક્યાં
એલા આ દેખાય આંધ્રા જ્યોતિ કારખાનું.
ક્યાં કેવું જ્યોતિ? હાલ આવી જ છે. હા હાલો. એટલે ગીચું ક્યાં ગયું મારું? એટલે ગીચું, એટલે ગીચું ગોતતો.
એલા હરખું જો ને, આંધ્રો હો કે પછી
એટલે ગીચું તો અંગૂઠામાં હે. એટલે અંગૂઠો ગીચામાં હે. હાલ.
પછી ધ્યાન રાખજે, આગળ કોઈ હે નહીં. આ દેવા દે, મારી બહુ મદદ કરી તું ભાઈ, બસ નહીં ભાઈ, ઓલો મારો
અરે આ દેખાતો નથી. હા એટલે હા હા હા. અલા કોનો ભાઈ? અલા કયો ભાઈ?
તારો
કોનો ભાઈ? મારો ભાઈ. હા મારો ભાઈ, મારો ભાઈ. એ પણ કોઈ નથી ગયો, મારો ભાઈ તો ઘરે છે.
આ નો હોય.
તો એટલે ઓલું દેખાતું નહીં. એટલે ક્યાં આ બાજુ છે લાગે.
એલા ક્યાં કરે રી તારો ભાઈ બંધ? પેલા તું ફોન કર, ફોન કર, પાછો ફોન કર.
એટલે આ બાજુ, આ બાજુ, આ બાજુ. અલા ક્યાં મારો ફોન ક્યાં? એટલે ફોન આ ગયો ગીચો.
ગીચમ તારો જો
કોને ગીચો કહેવાય?
આ પી ગયો લાગે મારા.
હાલો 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 હાલો, મળી ગયો.
હાલો, મળી ગયું.
હાલો હાલો, ઉભો રહ્યો.
અહીંયા અહીંયા ડા
ઓલા ભાઈબંધ નો, મારો ભાઈબંધ નો બોડી ગાર્ડ બહુ ખતરનાક છે. ઓલો ને આવડો કટ્ટો લઈને ઉભો રહે છે.
ઓલો આમ કરે ઈ ધુ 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 ધુ.
એ નહીં, બીજો બીજો નાનકડો એવડો હે પણ બહુ ખતરનાક છે. એમાં છ છ બુલેટ આવે છે એટલે ધ્યાન એ કાંઈ યાર, મારો ભાઈ બને છે, એ કાંઈ નહીં કરે.
નો હોય તો માન થવું લે.
પણ તું દારૂ પી ગયો એમ ન કહેતો મેં દારૂ પીધો, એમ કહેજે પાણી પીધો છે.
હાલ આ લા હાલા ખાઈને જાય કાકા.
હા, હાલે શેઠ સાઠ. હાલો હાલો.
આ લુખી ના ક્યાં જાવ હો?
લાટ કે કોણ
એ આ ટીણી તો મેં નહીં જોયો.
નો મારી બારી નો લે.
હાલ તો હાલ તો જાય. અરે આપણે હાલ તો એ
તારે હું કામ હે?
જે તારા પપ્પાને બોલાતો, મારે તારા પપ્પાનું કામ હે.
નીકળ તું તામ.
અલે બોલે આવ જા લુખી
પણ તારા
એ ટકારા બંધાની હો.
ને તારી.
એ ટકો કોને કે છે? એ ટકો કોને કે તું એટલે હે
શર્ટ મૂકી દે.
એક ફોન કરું ને તો ડોન આવી જાય.
હા,
એ એ બાપ રે,
ઉભો રે, મારા શેઠને બોલાવતો જો.
એ ના ના એ ના
કાંઈ ના ભૂલ થઈ ગઈ. એ એ કાંઈ કે એ બધું કે બોલે. એ જાતો જાય ભાઈ, ભાઈ બંદૂક એના પાસે. એ આવડો ઓલો કટ્ટો છે. આ હું તને નતો કેતો ઈ ઈ આ ઈ આ ઈ એ જાઓ જાઓ એ મારશે.
નો જો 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 દી તો ખરા કોણ
એ ના ના, એ જોય નહીં જોય નહીં. જો જો
આ તો પણ હવે વાહે ભરાયો કટ્ટો કાકા જો દે.
જો
ઓય વાહે કટ્ટો ભરાયો હોય, વાહે ભરાયો હોય.
એ જોજે વાંહે ભડાકો નો થઈ જાય, નકર બે નંબર નહીં જાય આગે.
ભાઈલા જો તો ખરો, જોઈલા જો લે કેવા કળાનો હાથમાં એનો.
હાલ હાલ ભલે એને કે હું અહીં અહીં છોકરા એક એ આતી વાંહે કટ્ટો કા ભરાયો?
કટો નહીં બંધ.
આ એ બધું એ તું ભડાકો કરીશ ને બે નંબર જાય નહીં અગ.
તારે હું કામ હે? નકર એ ગેસ તો દે ને ભાઈ પાણી થી.
જા તારા શેઠને બોલાઈ આવ, જા શેઠને બોલાઈ આવ.
આ શેઠ
એનો કાકા તારે એને નહોતું મારો એનો શેઠ કેવો છે કાકા?
પણ એ શેઠ મને નથી ખબર, તને ખબર હે? તે જોયો હે?
મેં જોયું નથી.
કેવું મોઢું હે, કેવો કલર હે?
ઓલું કૂતરા જેવું મુખા
હા હા, ઓય તો એલિયન નો હોતે તો આપણે શું કરશી?
ભાઈ પખમ તો ખરા આવા દે એનો શેઠ ને. એ તો એના શેઠ થી બીવી, પણ મને એના ઓલા કટ્ટાથી બીક લાગે.
કાંઈ વાંધો નહીં. હા, આપણે શેઠને જોઈ લે. પછી તોય રોકો. ઓલા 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 એટલે રમકડા નો હતો, એના શું બીવાનું હોય?
નો હોય.
હાલે ભાઈ બોલે, ફોન આવ્યો કોકનો. એટલે કોનો નંબર હે જોતો?
આ ઓલા ભાઈબંધનો કર્યો તેનો નંબર.
એટલે કયો ભાઈ બંધ? આ ઉભો કરું, ફોન કરું. હાલો
તું એ પી ગયો લાગે બેવડા.
હાલો હાલો હલો, અવાજ નથી આવતો. સ્પીકિંગ સ્પીકિંગ હાલો, વાત કરતો અવાજ નહીં આવતો.
હેલો કૂતરી મોઢા જેવા. આ બોલો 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 બોલો.
હા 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 હા, કાંઈ શું શું તારો, હા તારો માણા હતો એવું. અમે આવી, કાંઈ વાંધો નહીં. એને કે અમને ઓલી બંદૂક નો દેખાડે, નકર અમે બે ને બે નંબર થઈ જશે. હા, કાંઈ વાંધો નહીં. એ કાપ તો ક્યાં કાપવાનું આવે?